Ahmedabad ના ખ્યાતિકાંડ કેસની મુખ્ય ફરિયાદમાં વધુ 3 આરોપીને જામીન. ગુજરાત હાઈકોર્ટે શરતી જામીન આપ્યા. ચિરાગ રાજપૂત, પંકિલ પટેલ, પ્રતિક ભટ્ટને શરતી જામીન. 10,000ના બોન્ડ પર શરતી જામીન મંજૂર કરાયા. આરોપીએ 6 મહિના સુધી દર મહિને એકવાર પોલીસ મથકે હાજર થવું પડશે. આજ અંગે વિગત આપશે સંવાદદાતા મૌલિક ઉપાધ્યાય ફોન લાઈન પર. મૌલિક, શું વિગતો મળી રહી છે?
કુશાલી, ખ્યાતિ હોસ્પિટલ કેસમાં ત્રણ આરોપી ચિરાગ રાજપૂત, પંકિલ પટેલ અને પ્રતિક ભટ્ટે સરકાર દ્વારા જે નિમેલ તપાસ સમિતિની ફરિયાદ હતી તેમાંથી જામીન મેળવવા ગુજરાત હાઈકોર્ટમાં જામીન અરજી કરી હતી, જેના આધારે હાઈકોર્ટે 10,000ના બોન્ડ ઉપર શરતી જામીન છે આ ત્રણેય આરોપીને આપ્યા છે. ખાસ આરોપીઓ છે તેમને 6 મહિના સુધી દર મહિને એક વખત પોલીસ મથકે હાજરી પુરાવી પડશે. જો કે મહત્વનું છે કે ગુજરાત હાઈકોર્ટે અગાઉ આ ખ્યાતિ હોસ્પિટલ કેસમાં આરોપી રાત્રિ કોઠારી, રાહુલ જૈન અને સંજય પટોડિયાને પણ શરતી જામીન આપ્યા હતા, ત્યારે વધુ 3 આરોપીને શરતી જામીન ગુજરાત હાઈકોર્ટે આપ્યા છે. જી.
જી, આભાર મૌલિક.
કોર્ટે શું નોંધ્યું હતું? આપણા તરફથી શું રજૂઆત થઈ?
નામદાર ગુજરાત હાઈકોર્ટે ખ્યાતિ હોસ્પિટલ કેસમાં ચિરાગ રાજપૂત, પંકિલ પટેલ અને પ્રતિક ભટ્ટને જામીન આપ્યા છે. ચિરાગ રાજપૂત જે ડાયરેક્ટર હતા હોસ્પિટલના, એમના મુખ્યત્વે એમની રજૂઆત એવી હતી that he is not a medical director of the hospital, non medical director છે. એટલે જે ઇન્ડિપેન્ડન્ટ એડવાઇસનું એલિગેશન હતું that he had given advice to the patients કે ભાઈ, તમે એન્જિયોપ્લાસ્ટી, એન્જિયોગ્રાફી કરાવો, that has not been entertained by the High Court. A non medical director હોવાના કારણે ઇન્ડિપેન્ડન્ટ એડવાઇસ આપી શકતા નથી અને એમને એ ગ્રાઉન્ડ પર મેન્ઝરિયા ના હોવાના કારણે he has been considered by the Honourable High Court. અને પંકિલને પ્રતિકભાઈની વાત છે, એ લોકો માર્કેટિંગ એક્ઝિક્યુટિવ હતા. માર્કેટિંગ એક્ઝિક્યુટિવમાં કેમ્પમાં ક્યારેય પ્રતિકભાઈ હાજર રહ્યા નહોતા અને પંકિલભાઈ નોમિનલ રજિસ્ટ્રેશનનું કામ કરતા હતા, કેમ્પમાં પેશન્ટોના નામ લખતા હતા. So they are also not involved in this entire thing.